ચાણસ્માના_ગોગા_મહારાજ_મંદિરે મુખ્યમંત્રીએ આશીર્વાદ મેળવ્યા. વિકાસની સાથે વિરાસતને સાચવવી પણ ખૂબ જરૂરી છે તેવું મુખ્યમંત્રીએ જણાવ્યું. પાટણ જિલ્લાના ચાણસ્મા ગામમાં આવેલા પ્રાચીન એવા શ્રી ગોગા મહારાજ મંદિરને 25 વર્ષ પૂર્ણ થતા રજ જયંતિ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. આ ધાર્મિક પ્રસંગની પૂર્ણાહુતિ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ ગોગા મહારાજના મંદિરે દર્શન કરી યજ્ઞમાં આહુતિ આપી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી પ્રજાપતિ, જિલ્લા પોલીસ વડા નાઈ તેમજ સંગઠનના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અનિલ રામાનુજ.